કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે દિયોદર તાલુકાના ભેસાણા ગામની અંદર ગયા છીએ કે જ્યાં એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની ટ્રીટમેન્ટથી આપણા જે ખેડૂત ભાઈએ દાડમની અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આવો એમની જોડેથી એમનું નામ, પરિચય, કોની ભલામણથી એમણે કીટનો ઉપયોગ કર્યો હતો, કેવું રિઝલ્ટ છે, જે હશે એ એમના જોડેથી સચોટ માહિતી લઉં. તમારું નામ?
મારું નામ ચૌધરી અશોકભાઈ પરખાભાઈ, ભેસાણા ગામ, દિયોદર.
ગામ, તાલુકો? હવે તમે ખેડૂત પુત્ર છો, તમે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની પ્રોડક્ટનો દાડમની અંદર ઉપયોગ કર્યો છે. તમને જે રિઝલ્ટ લાગ્યું હોય, તમારા વાપરવાથી કહેવાથી કોઈ ખેડૂત ઉપયોગ કરે તો એને એવું ના લાગવું જોઈએ કે આ વસ્તુનું રિઝલ્ટ નથી. એટલે 100% સાચું જે સત્ય હકીકત હોય અને તમારા લીધે જે ખેડૂત ઉપયોગ કરે તો તેને અફસોસ જેવી બાબત ના થાય એ પ્રમાણે તમને જે યોગ્ય રિઝલ્ટ લાગ્યું હોય, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની લેવલ અપ ડ્રીપ કીટ અને પોમો કીટનો તમે ઉપયોગ કર્યો છે, તો શું કહેશો તમે?
આનામાં મારે ઈશ્વરભાઈની વિઝિટ એમ કરે છે રાજેશ્વર એગ્રો, એમના કહેવાથી મેં કીટનો ઉપયોગ કર્યો છે. મને સાઇઝમાં ને બધી વાતે એમ ફાયદાકારક છે ને તમે જોઈ શકો છો સાઇઝમાં ને બધી વાતે હજી રોગ પણ આવ્યો નથી આનાથી, એટલે આનાથી ખૂબ ફાયદો તો થાય જ છે.
હવે જે એગ્રીકોનની લેવલ અપ કીટ છે તે લેવલ અપ કીટ હું તમને બતાવશું. તો એ લેવલ અપ કીટની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ જ આવે છે અને એક છોડને પાકવા માટે જે તમામ માઇક્રોન્યુટ્રિયન્ટ જોઈએ તે આની અંદર આપેલું છે. અને એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની પ્રોડક્ટ જુઓ એ પહેલાં એગ્રીકોન ન્યુટ્રીટેકનો લોગો અને એગ્રોસીલનો બ્રાન્ડ લોગો જોઈને જ ખરીદી કરવી. તેવી જ રીતે પોમોગ્રેનેટ ફ્રૂટ કીટ છે તેની અંદર પણ એગ્રોસીલનો લોગો જોજો. તો આપણે ઈશ્વરભાઈ જોડેથી અભિપ્રાય લઈશું. તેમને મારા આગળ કહેતા હતા ગાડીની અંદર કે આજ દિવસ સુધી ક્યારેય ના મળ્યું હોય તેવું જ રિઝલ્ટ મને મળ્યું છે. તો ઈશ્વરભાઈ, તમારો પરિચય પહેલો તો આપો.
મારું નામ ચૌધરી ઈશ્વરભાઈ છે, રાજેશ્વર એગ્રો સેન્ટર દિયોદર. અહીંયા ખરેખર મેં પહેલી વાર જ્યાં કામ કર્યું એગ્રીકોન ન્યુટ્રીટેકનું, અને જે મજા છે કામ કરવાની એ આખી અલગ જ છે. આમ કહીએ ને તો કે આમ દિલ લગાવીને કામ કરીએ એવું આના આમ એક મહેસૂસ થાય છે કે ખરેખર 100% રિઝલ્ટ ખેડૂતને મળે છે. અને આવા એક બગીચો નથી, અહીંયા ભેસાણા, પારડી, ગોલી, દિયોદરમાં તમે લગભગ મારે અંદાજે 40થી 50 બગીચા છે, એમાં દરેક જગ્યાએ પૂછી શકો અને રિઝલ્ટ જોઈ શકો છો.
હવે જે એના ન્યુટ્રિશન છે એનાથી છોડને તો ફાયદો જ થાય છે, પણ તેની સાઇઝ છે, તેનો આકાર છે, તેનો કલર છે, તેની અંદર કયો કયો ફરક જોવા મળ્યો કે દાડમની અંદર એગ્રીકોનની જે ન્યુટ્રિશન છે અને ખરેખર બીજા બધાય કરતાં અલગ જે એના ન્યુટ્રિશન છે તેનાથી તમે સંતુષ્ટ છો?
સંતોષ એટલે ખરેખર આની અંદર તો મેન વસ્તુ શું છે, એક તો જમીન આપણી બગાડતું નથી. પહેલી વસ્તુ તો આપણો પ્લસ પોઈન્ટ એ જમીન ખરાબ નથી કરતો. અને પ્લસ પોઈન્ટ કે એની બધા ન્યુટ્રન્ટ મળી રહે છે કે દાડમને ખરેખર બોરોન, કેલ્શિયમ, ઝીંક, ફેરસ જે જે એને ઉણપ છે એ દરેક આની અંદર પૂરી થઈ રહે છે. અને જે મટીરિયલ આવે છે એ ખરેખર 100% ઇમ્પોર્ટ આવે છે.
હવે આ જે અમારી એગ્રીકોનની એગ્રોસિલ બ્રાન્ડની જે છે તેની અંદર ઉપર જે પોતે વાત કરી એમ રીજનરેટિવ એગ્રીકલ્ચર અને નીચે જે લોગો આપેલો છે, જે ઘણા ખેડૂતોનું ધ્યાન નહીં પણ ગયું હોય, તો પ્યોર એન્ડ શ્યોર તેની બાબતમાં પણ એગ્રીકોન કટિબદ્ધ છે કે જે અમે મટીરિયલ આપશો તે સારું આપશો. તમે વધારે નહીં તો એક એકરની અંદર એગ્રીકોનની લેવલ અપ કીટ છે તેનો અવશ્ય ઉપયોગ કરજો. અને આપણી જોડે ઈશ્વરભાઈ છે, તે પણ ખેડૂત પુત્ર છે અને પોતે પણ ઉપયોગ કરી છે અને પોતે મને ફોન પણ કર્યો હતો કે બહુ સારું રિઝલ્ટ આવ્યું છે, તો તમે એક વખત અવશ્ય આનો વિડીયો બનાવજો અને બીજા ખેડૂતો પણ આનો અવશ્ય વિડીયો જોઈ અને ઉપયોગ પણ કરજો. એ બાબતની હું તમને ખાતરી આપું છું કે સૌથી સારામાં સારું રિઝલ્ટ છે. અને તેની અંદરથી જે 18 કિલો અને 800 ગ્રામની બેગ આવશે તેની અંદરથી ટોટલ 8 અને 1 9, 9 પ્રકારના અલગ અલગ પેકેટ નીકળશે. તેની અંદર એગ્રોસિલ કેલ્કો 0.5 કિલો, નેવિટાસ 3G 2 kilo, Agrosil 9 10 kilo, 0.25 KG એટલે 250 ગ્રામ, નેવિટાસ ફેરસ 2.5 કેજી, નેવિટાસ મેંગેનીઝ 500 ગ્રામ, નેવિટાસ ઝીંક 2.5 કેજી, બોરોસિલ એટલે કે બોરોન 0.400 ગ્રામ એટલે 400 ગ્રામ અને એગ્રીકોનનું ડાયમંડ બ્લેક જે 200 ગ્રામ આની અંદર આપવામાં આવેલું છે. એક જ બેગની અંદરથી 10 9 અલગ અલગ જે પોષક તત્વો છે તે નીકળશે અને જે તમારા છોડની તેમજ પાકની આ એક એવી કીટ છે કે જે જમીન આધારિત બનાવવામાં આવેલી છે અને તેનું જે સૂત્ર છે તે પણ ત્યાં આપેલું છે, ઇમ્પ્રૂવ સોઇલ એટલે કે જમીન માટેની કીટ છે. તો આપણે બંને મિત્રોએ અભિપ્રાય આપ્યો એ બદલ એમનો પણ આભાર માનીએ છીએ. ખેડૂતો માટે એક કોઈ ખાસ સંદેશ કે જે એગ્રીકોન માટે તમારે કેવું હોય અને જે રિઝલ્ટ બાબતે?
એ ખેડૂતોને બસ એ જ કહેવા માગું છું કે આપણે જમીનને મેન ખરાબ થાય છે, જમીન આપણે સુધરે એના માટે આ પ્રોડક્ટ આપણે વાપરો કે આપણે જમીનને બચાવવાની છે. મેન વસ્તુ આપણી જમીન છે. જમીન હશે તો આપણે બધું લઈ શકીશું.
હવે તમે ખેડૂત તરીકે ખેડૂતોને ભલામણ કરશો કે કઈ રીતે ઉપયોગ કરો અને એ ના હોય તો વધારે નહીં તો થોડા ભાગની અંદર ઉપયોગ કરો, તે બાબતે પણ તમારો સંદેશ.
હું તો આ જ્યારે આજે 6 મહિને 4 મહિનાથી ઉપયોગ કરું જ છું. આ બે વખત મેં ચલાવી છે કીટ, એનામાં મને રિઝલ્ટ શાઇનિંગમાં પણ મળ્યો છે. જુઓ તમે એકવાર દેખાડજો તો આ શાઇનિંગ બાઇનિંગ દાડમની તો કમ્પ્લીટ છે, સાઇઝમાં પણ સારું છે.
હવે આ દાડમની ઇથરાઇલ કઈ તારીખે લગાવી?
ઇથરાઇલ મારે બીજા મહિનાની 10 તારીખ છે.
આજે 8/7/2025 છે, તો તમે જોઈ શકો છો તેમની સાઇન, કલર અને તમામ દાડમ હું તમને વિડીયોમાં બતાવશું. આભાર.